મારું નામ ધ્વની કોઠારી છે. હું લાઈફ કોચ છું અને સ્પિરિચ્યુઅલ મેન્ટર પણ છું. પણ હું આજે લોકો માટે, રાજકોટના લોકો માટે, સૌરાષ્ટ્રના લોકો માટે કહો કે ગમે ઈ લોકો માટે એક એવું નવું સ્ટ્રક્ચર, નવું વેન્ચર કે નવું સોપાન કયો, આ બધાએ માણવા જેવું છે, આનંદ લેવા જેવું છે. અને પ્લસ આનાથી ફાયદો એ વસ્તુ થશે કે તમારા ઘરમાં નાના મોટા જે પણ ઝઘડા થતા હોય, તમારી પર્સનલ લાઈફમાં કોઈ પણ પ્રોબ્લેમ આવતા હોય, પછી આપણા સાસુ સસરા હોય, પછી તો કે બહારની આપણા પ્રોફેશનલ લાઈફ છે, એમાં આપણા બોસ હોય, આપણા કલીગ્સ હોય, ફ્રેન્ડ્સ હોય, પાર્ટનર્સ હોય, કોઈ પણ લવવાળા પણ હોય, ન ભરવાના પગલાં ભરતા હોય, એ બધી જ વસ્તુ આપણે આમાં ગાઈડ કરીએ છીએ, આપણે મેન્ટરિંગ કરીએ છીએ, કોચ કરીએ છીએ પોઝિટિવિટીથી. પણ આમાં અમે ફોકસ એક જ વસ્તુ ઉપર કરીએ છીએ, અમે કોઈનો બ્લેમ નહીં કરવાનો ને એવું અમે ફોકસમાં રાખીએ છીએ. પોઝિટિવલી આપણે આપણી જાતને ચેન્જ કરી અને આખો માહોલ પોઝિટિવ અને સ્માઇલિંગ વાળો રાખવાનો છે, એનો જ એક મોટિવ છે. એ જ માટે હું આવી છું અને એ જ મારો એક ધ્યેય છે કે બધાને લાઈફમાં હેપીનેસ મળે અને બીજાને પણ હેપીનેસ આપે. આપણો આ જ ધ્યેય છે. તો ચોક્કસથી મને મુલાકાત મારી ઓફિસની લ્યો, નક્ષત્ર 8, સન સિટી એપાર્ટમેન્ટની સામે અને 704. મારો મોબાઈલ નંબર છે 9023332140.